વાત ખેડાની કરીએ, જ્યાં ગળતેશ્વરમાં પંદર વર્ષથી નથી થઈ કાંસની સફાઈ અને ખાખરિયા તળાવમાંથી નીકળતી કાંસની સફાઈ ન થતા ભારે રોષ સ્થાનિકોમાં છે. ખેડૂતોની અનેક રજૂઆતો છે છતાં પણ તંત્ર ઊંઘમાં અને નવસો નવ્વાણું વીઘામાં ફેલાયેલા તળાવ હોવા છતાં પણ સિંચાઈનું પાણી નથી મળી રહ્યું. ત્રણ ગામના બે હજાર વીઘા જમીન અને બસો ખેડૂતોને સિંચાઈની તકલીફ છે. નાની સિંચાઈ વિભાગ અને નર્મદા વિભાગમાં ખેડૂતો સુડી વચ્ચે સોપારી થયા, તો સાથે ખેડૂતો નર્મદા વિભાગની કચેરીમાં પહોંચતા અધિકારીઓ ગેરહાજર છે. તો સાથે જ ખેડૂતોએ ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારને આ અંગે રજૂઆત કરી છે.
ખેડા જિલ્લાનું સૌથી મોટું વાંઘરોલી સિંચાઈ તળાવ આવેલું છે, જેની અંદર વર્ષોથી ખેડૂતો એ સિંચાઈ તળાવનો પાણી ઉપયોગ કરતા હતા. ત્યારબાદ બે હજાર સાતના સરકારના પરિપત્ર મુજબ ખેડા જિલ્લા સિંચાઈ વિભાગે તે તળાવ નર્મદા વિભાગને સોંપ્યું અને નર્મદાવાળા આજ દિન સુધી, આજ લગભગ પંદર વીસ વર્ષ થવા ત્યાં સુધી તળાવની અને જે કેનાલનો કાંસ નીકળે છે તેની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી, જેના લીધે ખેડૂતોને ખૂબ જ પાણી લેવા મુશ્કેલી પડે છે અને પાણી ધીમી ગતિએ જવાથી ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નથી અને અંદર અંદર ખેડૂતોને લડવાનું થાય છે, જેને પાણી સમયસર ના મળવાથી ખેડૂતોના પાકને નુકસાન થાય છે.
બે હજાર વીઘા જમીનના ખેડૂતો વાંઘરોલી ખાતેના અને થોડા બલાડાના અને થોડા ધોરાની મુવાડીના, આ ત્રણ ગામના ખેડૂતો કમ્પ્લીટ હેરાન થઈ રહ્યા છે અને વારંવાર રજૂઆત કરતા છતાં અમને સરકાર તરફથી કોઈ માહિતી મળતી નથી કે નથી અધિકારીઓ માહિતી આપતા. તો અમારે ખેડૂતોને જવું ક્યાં? ખેતી પ્રધાન દેશમાં આજે ખેડૂતો હેરાન છે અને લાચાર છે. જો અમારી આ માંગણી હવે સ્વીકારવામાં નહીં આવે, જલ્દીથી જલ્દી કાંસની સફાઈ કરી અને અમારા ખેડૂતોની સુખાકારી કરવામાં નહીં આવે, તો અમે બંને કચેરીઓએ ત્રણ ગામના ખેડૂતો આવી અને ચક્કાજામ કરીશું અને ત્યારબાદ અમને કોઈ અમારી પર કાયદેસરની કાર્યવાહી ના થાય એના માટે અમે એડવાન્સમાં તમને જણાવી રહ્યા છીએ કે અમારું કામ સત્વરે પૂર્ણ કરવામાં આવે અને અમને ન્યાય મળે.
મહી કેનાલના અધિકારી વાત કરી, બે કોન્સ કોનું છે? તેમને કહ્યું નર્મદાનો કોન્સ છે. એટલે આપણે નર્મદાના અધિકારી ચર્ચા કરી કે ભાઈ, ખેડૂતો આવ્યા છે અને ઘણા ટાઈમથી આ કોન્સ સાફ થયો નથી, એના કારણે ખેડૂતોને પાણી મળી ઘણી તકલીફ પડે છે. કે એક કેનાલની કિનારે ખેડૂતો હોવા છતાં, એમની જમીન હોવા છતાં પાણી ના મળતું હોવાથી ખેડૂતો ઘણા દુઃખી હતા. પણ નર્મદાના અધિકારી ચર્ચા કરતા કહ્યું છે, અમે આજના તારીખની અંદર જેનો બી કોન્સ હશે અમે પ્રશ્ન ખેડૂતો નિકાલ કરી આપીશું.
કહેવાય છે કે સરકારી નોકરી હોય એટલે અધિકારી અને કર્મચારીઓને લીલા લહેર. પણ આ લીલા લહેર કેવી હોય એ હું તમને બતાવીશ. ડાકોર ખાતે જે નર્મદા વિભાગની કચેરી આવી છે, નાયબ કાર્યપાલક એમ સી હઠીલા સાહેબની આ કચેરી અને હઠીલા સાહેબની કેબિનમાં જો આ સ્થિતિ, કોઈ જ છે નહીં, લાઇટ બંધ, પંખા બંધ અને સાહેબ ગેરહાજર. એમની સામે એમના ઓપરેટરની અને ક્લાર્કની કચેરી, તો અહીંયા લાઇટો ચાલુ પણ કર્મચારીઓ ગાયબ. જોઈ શકાય છે તમામ ખુરશીઓ ખાલી, કોઈ જ હાજર નથી. તો અન્ય ઓપરેટરની જે કેબિન છે એ પણ તમને બતાવીશ. આ કેબિનમાં પણ કોઈ કર્મચારી હાજર નથી. આપ જોઈ શકો છો આ જગ્યા.
નર્મદા વિભાગની આ ત્રણે ત્રણ ઓફિસમાં એક પણ કર્મચારી હાજર નથી. લગભગ દસેક વ્યક્તિઓનો અહીંયા સ્ટાફ હશે. આ સરકારી ફાઇલો અહીંયા પડી છે. જો કોઈ વ્યક્તિ સરકારી ફાઇલો લઈને જતું રહે કે ચોરી થાય તો જવાબદારી કોની? ખુલ્લું આમંત્રણ છે, જ્યાં આવવું હોય આવો, જે લઈ જવું હોય લઈ જાઓ. આખી કચેરી ખુલ્લી છે. આ ખેડૂતો બિચારા અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. પંદર વર્ષથી તેમનો પ્રોબ્લેમ છે, પરંતુ કચેરીમાં તેમનો અવાજ સાંભળનાર કોઈ નથી. ખૂબ જ ગંભીર બાબત છે. આ બાબતે ઉચ્ચ અધિકારીઓ કડક કાર્યવાહી કરે તે પણ જરૂરી છે. યોગિંદરજી, news capital, Kheda.